શું નામ કાકા તમારું?
વલ્લભભાઈ.
વલ્લભભાઈ કેવા?
અકબરી.
આ તમારા ગામનું નામ અને ત- વિગત કયો છે, શું છે આજે?
નપાણીયા ખીજડીયા.
હા, આ શું છે જલસો આજે?
બસ આ રામ રામ રાજ્યાભિષેકનો.
આ અયોધ્યામાં જે જલસો છે એની ખુશી.
ગામે સ્વયંભૂ બંધ પડ્યું છે, ઘેરે ઘેરે રંગોળી પૂરી છે અને અખંડ ધૂન બિહારી છે.
આજે પ્રસાદનો પ્રોગ્રામ છે.
પ્રસાદ સાંજે પ્રસાદ પ્રસાદનો પ્રોગ્રામ છે સાંજે.
સરસ સરસ.
શ્રી રામ જય રામ જય જય રામ, રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ જય જય રામ, રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અયોધ્યામાં રામ ભગવાન એના રાજગાદી ઉપર બિરાઈ જાય એની ખુશી કેવી તમારા ગામમાં?
બહુ સારી ખુશી. અમે આખું ગામ બંધ રાખ્યું અને ઘરે ઘરે રંગોળી રાખી અને રાતે નાસ્તાનો ને એવો સારો સારો કાર્યક્રમ રાખ્યો અને રામધૂન બેહાડી.
ગામની તમામ બહેનો અહીંયા આવી છે?
તમામ બહેનો.
શું નામ તમારું?
કૌશિક વાટલિયા.
સરસ, thank you, thank you.